નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 16મો, જેનું નામ છે સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો છો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 16મો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, કાવ્યમાં શાનો મહિમા થયો છે? તો જવાબ આવશે રાજા અને મિત્રની મૈત્રીનો. ત્યાર પછી બીજું છે, મૃદંગ શબ્દનો અર્થ દર્શાવો. તો બંને બાજુ વગાડી શકાય એવું ઢોલક જેવું વાદ્ય. ત્યાર પછી હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? તો જવાબ આવશે શ્રી કૃષ્ણ. ચોથું, શ્રી કૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ ક્યારે વહેવા લાગ્યા? તો સુદામાને જોઈને. ત્યાર પછી પ્રશ્ન 2, એક એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલું, શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? તો શ્રી કૃષ્ણને 8 પટરાણીઓ હતી. બીજું, સુદામાના આગમનના સમાચાર શ્રી કૃષ્ણને કોણે આપ્યા? તો સુદામાના આગમનના સમાચાર એક દાસીએ શ્રી કૃષ્ણને આપ્યા. ત્રીજું, શ્રી કૃષ્ણ કઈ રાણીને સૌથી વધારે વહાલી ગણશે? તો જે રાણી નીચે નમીને સુદામાનો ચરણ સ્પર્શ કરશે એ રાણીને શ્રી કૃષ્ણ સૌથી વધારે વહાલી ગણશે. ચોથું, શ્રી કૃષ્ણે ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? તો શ્રી કૃષ્ણે ઉલાળીને સુદામા પાસેથી તુંબી પાત્ર લઈ લીધું. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમાં પહેલું, શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમની શી શી સેવા કરતી હતી? તો રૂકમણી શ્રી કૃષ્ણના પગ દબાવતી હતી, શ્રી વૃંદા તેમને પંખો નાખતી હતી, ભદ્રાવતીએ હાથમાં અરીસો પકડ્યો હતો, જાંબુવંતી જળની જારી લઈને ઊભી હતી, સત્યા શ્રી કૃષ્ણને કેસર, ચંદન વગેરે સુગંધી પદાર્થોનો લેપ કરતી હતી, કાલિંદી અગર દૂર કરતી હતી, લક્ષ્મણા તંબોળ એટલે કે પાનનું બીડું લાવી હતી અને સત્યભામાએ પાનનું બીડું શ્રી કૃષ્ણને ખવડાવતી હતી. આમ શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમની વિવિધ પ્રકારની સેવા કરતી હતી.
ત્યાર પછી સુદામાના આગમન ના સમાચારની શ્રી કૃષ્ણ પર શી અસર થઈ? તો સુદામાના આગમનની જાણ થતાં જ શ્રી કૃષ્ણ હે હે કરતા સફાળા ઉઠ્યા અને દોડ્યા. પગમાં મોજડી પહેરવા પણ રોકાયા નહીં. દોડતા દોડતા તેમનું પીતાંબર પગમાં ભરાઈ જતું હતું. તેમના હૈયામાં આનંદ માતો નહોતો. એમને દોડવાથી શ્વાસ ચડતો હતો. તેઓ હાંફી રહ્યા હતા. ક્યારેક તેઓ જમીન પર ઢળી પડતા અને ફરીથી બેઠા થતા. સુદામા પાસે પહોંચવાની અને તેમને મળવાની ઉતાવળમાં શ્રી કૃષ્ણને એક પળ જુગ જેવી લાગતી હતી. ત્યાર પછી ત્રીજું, સત્યભામાએ સુદામાની કેવી રીતે મજાક કરી? તો સુદામાનો ધૂળથી ખરડાયેલો દેહ તથા ગરીબ અને કંગાળ જેવી દશા જોઈને સત્યભામા મજાક કરતા બોલ્યા, આશા ફૂટડા શ્રી કૃષ્ણના મિત્ર સુદામા, આવા દરિદ્ર અને કદરૂપા સુદામાને મળવા શ્રી કૃષ્ણ શું જોઈને દોડી ગયા? બંનેની નાનપણની માયા ભારે કહેવાય. બંને મિત્રોની જોડી જોવા જેવી છે. શ્રી કૃષ્ણે શરીરે સુગંધી લેપ લગાડ્યો છે, જ્યારે સુદામાએ શરીરે ભસ્મ લગાવી છે. કોઈ બાળક બહાર નીકળશે અને સુદામાના આવા રૂપને જોશે તો જરૂર ડરી જશે. ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી રીતે વિચારીને લખો. જેમાં પેલું છે, તમને કેવો મિત્ર ગમે અને શા માટે? તો જેનામાં સાચો મિત્ર પ્રેમ, વફાદારી, પ્રામાણિકતા, શિક્ષણ પ્રત્યે રુચિ, ખાનદાની જેવા ઉમદા ગુણો હોય એવો મિત્ર મને ગમે. એવો મિત્ર જ હંમેશા મૈત્રી નિભાવી શકે છે અને સુખ દુઃખમાં આપણી સાથે રહે છે. એ ક્યારેય દગો દેશે નહીં અને ભણવામાં પણ આપણને સાથ આપશે. બીજું, તમારે ઘેર આવેલ અતિથિનું સન્માન સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે? તો મારા ઘેર આવેલ અતિથિનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવે છે. એને મીઠો આવકાર આપવામાં આવે છે. એને પ્રેમથી ચા પાણી, નાસ્તો કે ઉત્તમ અને સ્વાદિષ્ટ ભોજન જમાડવામાં આવે છે. ત્યાર પછી શ્રી કૃષ્ણ અને સુદામાના મિલનનું દ્રશ્ય તમારા શબ્દોમાં વર્ણવો. તો શ્રી કૃષ્ણ અને સુદામાનું મિલન ચારે વર્ણના આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. આકાશના દેવો પણ વિમાનમાં બેસીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. શ્રી કૃષ્ણ સુદામાને નીચે નમીને પગે લાગ્યા. સુદામાએ હાથ પકડીને શ્રી કૃષ્ણને ઊભા કર્યા. એમને હૈયા સરસા ચાપ્યા. એમને ગાઢ આલિંગનમાં લીધા. શ્રાવણ મહિનામાં જેમ છાપરા પરથી વરસાદના પાણીની ધાર પડે તેમ એ વખતે સુદામાને જોતા જ શ્રી કૃષ્ણની આંખમાંથી આંસુ વહેતા હતા. સુદામાએ શ્રી કૃષ્ણના આંસુ લૂછ્યા. શ્રી કૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર લઈ લીધું અને કહ્યું, તમે અહીં આવીને મારા ગામને પાવન કર્યું, હવે મારા મહેલને પાવન કરો. ત્યાર પછી પ્રશ્ન 4, શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન કરો. તો શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા છે. તેઓ રાજમહેલમાં હિંડોળા ખાટ પર સૂતા છે. તેમને 8 પટરાણીઓ છે. એ પટરાણીઓ તેમની વિવિધ પ્રકારે સેવા કરે છે. ત્યાં જાત જાતના વાજિંત્રો વાગે છે. વાજિંત્રોના તાલે અન્ય મુગ્ધા બાલકિશોરી, શ્યામ છબીલી, હંસગામિની, ગજગામિની, મૃગનયની રાણીઓ નાચગાન કરીને શ્રી કૃષ્ણને રીઝવે છે.
ત્યાર પછી નીચેની પંક્તિઓનો ભાવાર્થ લખો, જેમાં પેલી પંક્તિ છે, પિંગલ જટાને ભસ્મે ભર્યો રે, સુધા રૂપિણી સ્ત્રીને તે વરિયો રે. તો શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના મહેલના દરવાજે આવીને એક બ્રાહ્મણ ઊભો છે, એ ચાલીને આવ્યો હશે એટલે રસ્તાની ધૂળ ઉડતા એના માથાની જટા ભૂખરી થઈ ગઈ છે. એણે શરીરે ભસ્મ ચોળી છે. સુદામા જાણે ભૂખરૂપી સ્ત્રીને પરણ્યા હોય એમ એમનો દેહ ભૂખથી કૃશ થયેલો દેખાય છે. બીજી પંક્તિ, આ હું ભોગવું રાજ્યાસન રે, તે તો એ બ્રાહ્મણના પુણ્ય રે. તો સુદામા આવ્યા છે એમ જાણીને શ્રી કૃષ્ણ પોતાના બાળ મિત્રને મળવા સફાળા ઊભા થઈને દોડે છે. શ્રી કૃષ્ણ જતા જતા પટરાણીઓને કહેતા જાય છે કે સુદામાનો અતિથિ સત્કાર કરવા માટે પૂજા થાળ તૈયાર કરો. પટરાણીઓએ પોતાના બાળ મિત્રનો મહિમા સમજાવતા શ્રી કૃષ્ણ કહે છે કે મારા આ બાળ મિત્ર સુદામાના પુણ્ય પ્રતાપથી જ હું આ રાજ્યાસનનું સુખ ભોગવી રહ્યો છું. એમ કહીને કવિ પ્રેમાનંદે શ્રી કૃષ્ણના સુદામા પ્રત્યેના મૈત્રી અને પૂજ્ય ભાવ વ્યક્ત કર્યા છે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વાક્યોમાંથી દ્વિરુક્ત પ્રયોગો અને રવાનુકારી પ્રયોગો શોધી તેમના દ્રશ્યના, સ્પર્શના, શ્રવણના, સ્વાદના કે ગંધના કયા અનુભવો થાય છે તે લખો. જેમાં પહેલું, શ્રવણે સરોવરમાં ઘડો ડુબાડ્યો અને બુડબુડ અવાજ આવ્યો, તો બુડબુડ રવાનુકારી શ્રવણનો અનુભવ છે. બીજું, વર્ગમાં બહુ ગણગણાટ થાય છે, તો ગણગણાટ રવાનુકારી અને શ્રવણનો અનુભવ. ત્રીજું, મીઠાઈ હોય ત્યાં માખીઓનો બણબણાટ હોય જ, તો બણબણાટ રવાનુકારી અને શ્રવણનો અનુભવ છે. ત્યાર પછી મોગરાની માળાથી મઘમઘાટ થઈ ગયો, તો મઘમઘાટ દ્વિરુક્ત છે અને ગંધનો અનુભવ છે. ત્યાર પછી તપેલીમાં ખીચડી ખદબદે છે, તો ખદબદે તે રવાનુકારી છે અને શ્રવણનો અનુભવ છે. છઠ્ઠું, જાહેર મિલકતની તોડફોડ કરવી એ રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન છે, તો તોડફોડ એ દ્વિરુક્ત છે અને શ્રવણનો અનુભવ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 16 સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે ના સ્વાધ્યાયના અને અભ્યાસના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને તમામ ધોરણની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.